ભાવનગર શહેરમાં હત્યાનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં કરચલિયાપરા વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય છનાભાઈ ગોહિલ વૃદ્ધ ઘરેથી મજૂરી કામે જવા નીકળેલા હતા, ત્યારે રુવાગામ પ્રધાનમંત્રી આવાસ નજીક પહોંચતા અચાનક ધસી આવેલા અજાણ્યા ઈસમોએ છનાભાઈ ગોહિલની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી ફરાર થઈ જતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધામધૂમ આહાર્યુ કર્યો છે. Bureau report, S B news, Bhavnagar.
દાદા કંપનીમાં કામે જાય.
ત્રણ મહિનાથી મારી હારે જ છે.
ક્યાં મસ્ત હતો તારા.
આ પરામાં.
ઈટું ને એ બધું મૂકી દો. અને હજી અહીંયા એક બ્લોક મૂકી દો.